ઓહો, સમાચાર તો જો, પંજાબમાં તો બોરો વરહ્યો. ભગવાનની કે વરહાવાનો હે, હંધાઈને વરહી નહીં દેવાના કાંઈ. હી. પંજાબ વાળા બચારાને જો તો ઘરે ડૂબી ગયા ને ઓહો, ગાડીઓ તણાતી જાય હે. આટલો વરસાદ તે વળી કેટલો? હે ભગવાન, બચારાને આ જતો વરસાદ તણાતા જાય હે. લો માણા અને ભેહું તો જો. આને વળી હું સ્ટેટસમાં નાખ્યું? કોઈ દી ના નાખે ને આજ નાખ્યું. હી. સાત તારીખે ચંદ્રગ્રહણ હે. ઓહો, સાત તારીખે ચંદ્રગ્રહણ છે હો. ધ્યાન રાખજો છોકરીઓ. જુઓ, ચંદ્રગ્રહણમાં શું કરવાનું છે હું તમને વાંચી સંભળાવું હો. હા, ભરજો ધ્યાનથી. એક તો જુઓ, દી આથમે ને એટલે ચંદ્રગ્રહણ ચાલુ થઈ જશે અને હા, જતી દિવસે ને દીવાબત્તી નહીં કરવાના અને દી આથમે એના પેલા ખાઈ પી નવરું થઈ જવાનું અને ઘરથી બારે તો નીકળવાનું જ નહીં. ઝઘડા ને વાદ ને વિવાદ ને હંધાઈથી બચીને રહેવાનું ને ભગવાનના રામ જાપ કરવાના. અને એક તો કહી દઉં છું કે જેને કાળા કપડાં પહેરવા બહુ ગમતા હોય ને એ ચેતી જાજો, કાળા લુગડા પહેરવાના જ નથી. એ તમારા કાળા ગાભા છે ને રાખી દેજો એક પાસે. અને હજી કહી દઉં, જે અલગ પદુડો હોય ને કે મારે જોવા જાવો હોય ચંદ્રગ્રહણ, લાલ રંગનું હોય ને, ઘણાને શોખ થશે અલગ પદુડા. શાંતિથી ઘરમાં બેઠા રહેજો, જોવાય નહીં, ખબર પડે છે કંઈ? કાલ જ છે ચંદ્રગ્રહણ, યાદ રાખજો ને. ભગવાનના નામ લેવાનું, બીજું કંઈ નહીં કરવાનું ને અંદર પડ્યું રહેવાનું. લે તમારી જેડલ સોનકીન ફોન કરો, શું કરે સરી હમણાં તો એ યાદ નથી કરતી. હી. નવાણું સાત એકાણું ભજીયા ચાર ગોટા. હાલો, એ શું કરે રે સોનકી, યાદ નથી કરતી હમણાં તો બહુ બિઝી લાગે. હા બાઈ, તો તો બિઝી જ હોય ને, અમે નવરા માણા. હી. હવે અમાર તો કાલ વરસાદ પાણી હતો હો, તમારે કેમ હતો કે નહીં? ઠીક આયો કેવાય, મું વોકરાય નથી હાલ્યા. તમારે તો બોરો વરહતો લાગે નહીં? અને તે એમ જ છે. ભગવાને મને લાગે છે ને ગલતીથી બધો પંજાબ નાખી દીધો વરસાદ. બચારા પંજાબ વાળાને હરખું દુઃખ આવ્યું હે. તીએ નહીં તો લે, મને તો હરખો જીવ બરે હે ને પંજાબ વાળા ઉપર. એલી હું શું કહું ખબર છે, આપણે અહીંયા બેઠા અહીંયા કાંઈ મદદ કરી હકી કે ન કરી હકી, પણ આપણે છે ને અહીંયા હાટું પ્રાર્થના કરાય. હું એ કરી ને તમે કરજો હંધાય ઘરે બેઠા બેઠા હો ને. હવે બાકી કે લે.
હે ભૂતડી, કાક ફોનમાં થઈ ગયું લાગે, જરીક જોઈ દે તો શું થઈ ગયું, કઈ દબાતું નહીં રહ્યું.
ઓહો, મારા હાહુને તો શું થઈ ગયું કોણ જાણે. લે હવે એન્ડ્રોઈડ ફોન વાપરવાનો ઢઢો ચડ્યો છે. આખો દીની માથું મારું સોરી શીખડાવું સોરી, હવે કંઈક થઈ ગયું છે, હવે જોવા જવાનું છે શું થઈ ગયું. હી. ના રે ના, પેલા કાંઈ ન વાપરતા, હમણાં કોણ જાણે ક્યાંથી હન્નો ચડ્યો છે. મને કહે કે મને વોટ્સએપ વાપરતા શીખડાવ. તીએ પેલા તો કલાક એક વોટ્સએપ બોલતા શીખડાયું, પછી મન જઈને આવડ્યું. હી.
પછી જોજે રે ફોન હાલ ટાણે પેલા મને શીખડાવી દે એટલે વાહે તું જા તો તાર છૂટી.
એલી ભલે એલે, માર હાહુ રાડો રાડ થાય છે રે, ફોન શીખવો છે એને હવે ઢઢો ચડ્યો હે ને કઈ. એ હા ભલે લે સીતારામ હો. અત્યારની પ્રજાને એન્ડ્રોઈડ ફોન શીખડાવો એટલે મોઘામાં મોઘી વાત કહેવાય હો. આજ હવારની માથું મારું સોરી હજી નથી આવડ્યું બોલો. હી હી, હજી તો કોણ જાણે કેટલા ધક્કા ખવડાવશે. પોતે હવારના ફોનમાં ટક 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 કરે જ છે રે, અને હું જરીક વાર ટક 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 કરું ને ત્યાં તો ઓહો ધુઆ પુઆ થઈ જાય.
આ ફોન તો મું ઘાલે ને, મને લાગે છે ને અત્યારની પ્રજાને કઈ નહીં આવડતું હોય. જે ફોન લઈને ફરતા હશે ને એ આમને આમ ટક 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 કરતા જશે, આવડતું તો કઈ નહીં હોય. હી, આમાં નથી આવડતું, આવડા મોટા ને એવડાકને શું આવડે? હારું લે ભૂતળી, તું આવી ગઈ. હું તો કેરવાની રાડું પાડું સોરી, આવતી જ નથી રહી, આવતી જ નથી રહી.
હવે આવી ગઈ મમ્મીજી, તમારે શું શીખવું છે બોલો, હું હંધોય શીખડાવી દઉં.
એ ભૂતળી, મારો વોટ્સએપ ખોવાઈ ગયો, બોલ કેરવાની ગોતું સોરી, જડતું જ નથી.
મમ્મીજી તમે નામ સાચું લ્યો તો જડે ને, વોટ્સએપ કહેવાય, વોટ્સએપ નહીં. હજી તો એન્ડ્રોઈડ ફોન વાપરવા.
એ ગોતી દે લે, કેરવાની ગોતું સોરી.
જુઓ મમ્મીજી, વોટ્સએપ કેવું હોય ખબર છે? નીલા અને ધોરા કલરનું હોય, ગોલ ગોલ રાઉન્ડ જેવું હોય ને, એમાં એક ચાંચ હોય. એ ગોતો એટલે ખબર પડશે તમને. હવે તમારે એન્ડ્રોઈડ ફોન વાપરવાનો છે તો કઈ રોજ રોજ હું નહીં કઈ ગોતી દઉં, તો તમને ખબર પડવી પડે ને કઈ વોટ્સએપ કહેવાય.
કેવું હોય? ગોલ ગોલ હોય, થોડા કલરનું હોય ને આજુબાજુ નીલું હોય કા, અને એક ચાંચ હશે.
હવે આઈ રહ્યો જુઓ, યુટ્યુબ નો રહ્યો ને લાલ કલરનો, એની બાજુમાં જ રાખ્યું છે.
એ જડી ગયું લે, સારું કર્યું. ભૂતળી આ જોઈ દે તો, આમાં હરખું ટુ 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 વાગે જ છે રહ્યું અને આમાં છે ને હરખા મેસેજ આવે છે, શું થઈ ગયું છે?
બતાવો તો.
આ રહ્યું તે ઉપર જ રહ્યું ને ઈ.
ઓહો મમ્મીજી, આપણું સંબંધી ગ્રુપ છે ને, એમાં તમે તો હંધાઈને પ્રેમ ભર્યા ગીત મૂકી દીધા. હી.
અરે ભાઈ, ઈ કેવી રીતે મુકાઈ ગયું? મેં તો કઈ મૂક્યું નથી એવું.
તમે નથી મૂક્યું ત્યાં મેં મૂક્યું? મેં તો તમારા ફોને હાથમાં નથી લીધો, જો અત્યારે નથી લીધો, નકર હું ચકનું કંઈક થઈ જશે તો માર નામ દેશો તમે તો.
ઓહો, હવે ડિલીટ કેવી રીતે થશે?
હવે ડિલીટ ના થાય મમ્મીજી, હવે હંધાએ જોઈ લીધું.
અરે બાઈ, આ તો હું ખોલે. હે ભૂતળી, આ ઈ સ્ટેટસ જોવો હોય તો બાજુમાં જવાનું ને?
એ હું એક ચાલુ કરશો ને એટલે બાજુમાં આમ દબાવતું આવવાનું, એટલે ધીરે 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 બધા આવતા જશે.
ઈ સ્ટેટસ જોતો તો આવડી ગયા, મેં છે ને હમણાં જ જોયા હતા.
સારું લેતી, તમે ફોન જોવાનું, બારે આંટો મારતી આવું હો. હી.
બારે જાય તો ભલે જાય, પણ ટણે આવતી રહેજે, પછી મારે કોક શીખવું હોય તો.
હવે તમને હંધુય આવડી ગયું મમ્મીજી, હવે છે ને તમે ખાલી ટક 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 કરો.
હે, મને હંધુય આવડી ગયું?
હો, તમને હંધુય આવડી જ ગયું છે. હી હી.
અને આ ભૂતળી હા ભરતી જાતો.
હા બોલો.
આ તે કીધું તું ને મને કે આપણે કઈ કેવું હોય તો બોલીને કહેવાય, લખતા ના આવડતું હોય તે.
હા.
તે મેં છે ને ભૂતળાને કેટલી વાર કીધું છે કે અત્યારે શેનું શાક ખાવું છે, શેનું શાક ખાવું છે, પણ ઈ તો જવાબ જ નથી દેતો.
કેટલી વાર પૂછ્યું?
વીસ ત્રીસ વાર તો પૂછ્યું હશે.
ત્યાં ઘરમાં હું નથી, મને પૂછાય ને શેનું શાક ખાવું છે. આ તો ફોન વાપરતા આવડ્યો ને જઈને દીકરાને કીધું કે શેનું શાક ખાવું છે, હું કેવી, અને એ જોશે ને એટલે જવાબ દેશે, હજી જોયું નહીં હોય. તમારે તો હું મેસેજ કરું ને તમે મને અત્યારે જ જવાબ દઈ દ્યો. નવરાજ બેઠા છે હંધાય તમને જવાબ દેવા. હી. આ ફોન શીખડાવો તો ભારે પડ્યા.
ઓ બા, અહીંયા વહુ તો જો આળસુ આળસુ તે હાવ આળસુ. એની સાસુ બચારી આખો દી કામ કરે ને આને તો કાંઈ પડી જ નથી. રહી ફોનમાં જ જોવે છે, એમ થાય છે કે હાહુને મદદ કરાવું, રહી ફોનમાં ખીખોડા કાઢે. અરે બાઈ, કેવો જમાનો આવ્યો, ખરાબમાં ખરાબ, કોળ કળિયુગ આવ્યો. અમારા જમાનામાં તો અમે હંધુય કામ કરી નાખતા ને હાહુ આરામથી બેઠા હોય, અને હવેના જમાનામાં વહુ આરામથી બેઠા હોય ને હાહુ બચારા આખો દી કામ કરે. પેલાની તો સાસુ એવી હતી ને ચડપડાટી, હવે તો એના નસીબ હારા છે તે અમે કઈ બોલતા નથી, બચારા કામ કરે જાય કે કોણ. મને તો બહુ દયા આવે હો બચારી ઉપર, જો તો કેટલું કામ કરે અને એની વહુ એવી ખરાબ, કઈ કામ કરાવે જ નહીં. એમ તો બચારી આ સારી છે, કઈ કહેતી નથી. ઓહો, આ છે ને ટુક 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 વાગે જ છે રહ્યું. લે, કઈ થઈ નથી ગયું ને મારા ફોનને? આ તો મારે કોકને દેખાડવું પડશે.
ઓહો, જ્યાં જુઓ ત્યાં ફોન જ લઈને બેઠા છે. આ ડોસિયાને છે ને ચસકા ચડ્યા. મને તો એ નથી સમજાતું કે આવો ઢઢો ક્યાંથી ચડ્યો. જુઓ તો, જે ડોસિયાને જોવાની ફોન જ લઈને બેઠી હશે, અને અમે ફોન લઈને બેઠી હોય તો વહેલી રાળ આવી હોય કે ફોન મૂકો, ફોન, કામ કરો, અને પોતે શાકભાજી વેચવા આવે છે અને લ્યો બેઠા છે. કાંઈ જતો સિરિયલ જોતા લાગે ગુજરાતી ફિલ્મની. હી, લે તો જાઉં શાકભાજી લેવાનું બને. શું કરે હે, શું જોવે છે રહ્યા? ઓ રેખાબેન.
એ હા ભૂતળી બેન, શું લેવું છે બોલો?
લેવું કાંઈ નથી. તમે શું કરો હો? હમણાં તો ડોસિયાન છે ને ઢઢો ચડ્યો, કોણ જાણે. બધી ડોસીઓ ફોન લઈને જ બેઠી છે. કોને શીખડાયું આવું?
ભૂતળી, અમારા પાસે એક બેન રેવા આવ્યા છે ને, એની હાહુ એ આમ જ ફોન જતા હોય છે અને એ અમારી એડીને જ છે. અહીંયા અમને શીખડાયું કે ફોનમાં આવું આવું આવે તે એવી મજા આવે છે નો, અમને તો ખબર એ નથી. લ્યો, એને શીખડાયું તે સારું કર્યું, આ તો એવી મજા આવે ને જોવાની.
ઓહો, તમને મજા આવે ને અમારા દી વરી ગયા.
હે ભૂતળી બેન, આ જરીક જોઈ દો ને ફોનમાં શું થાય છે રહ્યું, કેરવાનું ટક ટક વાગે છે રહ્યું, બોલો કઈ થઈ નથી ગયું ને?
હવે તો ખપે તે જાવ ને, હાલ સજ રહ્યું. મારા ફોનમાં જોઈ દો, કઈ થઈ નથી ગયું ને? હી, આવડે ઓછું ન તણે ઘણું. બતાવો રેખાબેન, શું થયું તમારા ફોનને?
આ જુઓ ભૂતળી બેન, આ કેરવાનું ટૂક ટૂક વાગે જ છે રહ્યું.
ત્યાં રેખાબેન એમ કહેશે કે તમે છે ને આ મેસેજ પચીસ જણાને શેર નહીં કરો ને તો તમારા ફોનનો ભડકા થઈ જશે.
એ બાઈ, એવું છે હે? લે પચીસ જણાને મૂકી દો બાઈ, નકમો ચાકનો મારો ફોન તૂટી જશે.
એવું ના હોય રેખાબેન, જે કે નહીં કરવાનું જ હોય, આપણે સમજી વિચારીને કરવાનું હોય, આવું ન મુકાય, કાંઈ ન થાય ફોનને.
ના રે બાઈ ભૂતળી બેન, તમને શું ખબર પડે, નકમો ચાકનો તૂટી જાય મારો ફોન બાઈ, તમારે તો શું હોય, મોકો માયલો લીધો છે.
હા તો મૂકી દો રેખાબેન, પચીસ જણાને નહીં ત્રીસ જણાને મૂકજો, એટલે તમારો ફોન બગડી ગયો છે ને તો હાજોય થઈ જશે.
હી, તો તો પચાસ જણાને મૂકી દઉં.
મૂકી દો રેખાબેન, તમારે બીજું કંઈ કામ જ નથી. તમે શાકભાજી વેચવા નથી આવ્યા કાંઈ, તમે ફોન જોવા આવ્યા છો. મને ખબર છે કેરવાની સિરિયલ જોવો છો રહ્યા, રોતો તો ને હમણાં તો. હી.
એ ભૂતડી બેન, એ ભૂતડી બેન, ઈ તો આમાં શું થયું ખબર છે? આ સાસુ બચારા આખો દી કામ કરે ને વહુ કાંઈ ના કરે, માથે ચડીને પગ ઉપર પગ ચડાવીને બેઠા હોય, ત્યાં આપણને દુઃખ ના થાય?
ના ના રેખાબેન, થાય જ ને દુઃખ. તમ તમારે રો રો. કોણ જાણે આ કયા નવા બેન આયા છે, એની હાહુએ આ બધાને ચસ્કો ચડાયો છે ને કઈ. હવે તો જે ડોસીએ પાસે જાવ ને ત્યાં હંધી ફોન લઈને જ બેઠી હોય, બોલો, ફન વિથ you ના વિડિયા જોવે. હી. એક ડોસી પાસે ગઈ ને ત્યાં એને છે ને fun with you dash seven seven હંધાય video જોઈ નાખ્યા, બે જ બાકી હતા. જો અમારા ગામમાં તો કામ ચાલુ થઈ ગયું છે fun with you dash seven seven ના વિડીયો જોવાના. તમારે બાકી હોય તો તમે જોઈ નાખજો. હી.